પીએમ મોદીના gujarat પ્રવાસને લઈને પોલીસ સજ્જ છે. ગાંધીનગર પોલીસ દ્વારા વિશેષ સુરક્ષાની તૈયારીઓ કરી દેવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા Ravi Tejaની Zee ચોવીસ કલાક સાથે ખાસ વાત. ગાંધીનગરમાં ત્રણ હજાર પાંચસો પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા છે. અલગ અલગ રેન્કના પોલીસ કર્મચારીઓ પણ તૈનાત છે.
આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઘણી મહત્વની ભેટ રાજ્યવાસીઓને આપવા જઈ રહ્યા છે, ત્યારે પોલીસ બંદોબસ્તથી માંડીને સુરક્ષાના તમામ જે વ્યવસ્થા કરવી જોઈએ એ માટે પ્રશાસન સજ્જ છે. આપણી સાથે ગાંધીનગરના એસપી ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. સર, આપ જણાવો, કયા પ્રકારની ખાસ વ્યવસ્થા, ખાસ કારણ કે પ્રધાનમંત્રી આવી રહ્યા છે તો એ પ્રમાણેની સુરક્ષાની પણ વ્યવસ્થા કરવાની હોય, શું કહેશો?
આ ત્રણ દિવસની કાર્યક્રમ છે. RE INVEST પણ છે, મેટ્રો ના ઉદ્ઘાટન પણ છે અને એની અલાવા લગભગ ત્રણ ચાર અલગ અલગ કાર્યક્રમ છે. એને લીધે ગાંધીનગર જિલ્લામાં લગભગ ત્રણ હજાર પાંચસો પોલીસ, જીઆરડી, હોમગાર્ડ અને અલગ અલગ રેન્કની પોલીસ ઓફિસર અને કર્મચારી તૈનાત છે. કુલ મળીને ત્રણ ત્રણ હજાર પાંચસો તૈનાત છે ફોર્સ.
અચ્છા સર, આ જે પોલીસ વ્યવસ્થા છે એ આસપાસના જિલ્લાઓથી છે કે પછી અલગ બી વ્યવસ્થા માટે પોલીસ મંગાવવામાં આવી છે?
મોટાભાગે પોલીસ તો ગાંધીનગર જિલ્લા અને ગાંધીનગર રેન્જમાંથી છે, થોડી ઘણા પોલીસ અન્ય જિલ્લામાંથી પણ આવેલી છે.
અચ્છા સર, રૂટ દરમિયાન નાગરિકોએ કોઈક રૂટ બંધ કરવામાં આવતા હોય તો વૈકલ્પિક કોઈક રૂટ અપનાવવો એવી કોઈક વ્યવસ્થા ખરી?
એની રૂટ લગભગ ડાયવર્શન છે, બટ પબ્લિકને સગવડતા માટે બહુ ઓછા ટાઈમ માટે ડાયવર્શન રાખવામાં આવેલ છે, ત્રણ ત્રણ કલાક માટે. ખાસ કરીને ક ત્રણથી ક પાંચ સુધી જો રસ્તા છે, આ સવારે આઠ વાગ્યેથી લઈને અગિયાર વાગ્યે સુધી ડાયવર્શન કરવામાં આવશે. આ ડાયવર્શન દરમિયાન પબ્લિક ક ત્રણથી ગ ત્રણ અને મોટા ગ ત્રણ રૂટ વાપરી કરી વાપરી શકશે અને વાવોલ પણ જઈને ક રોડ પણ વાપરી શકશે. અને એની અલાવા અખબાર ભવન અખબાર ભવન બીએસએનએલ કટથી લઈને મહાત્મા મંદિર સુધી રોડ પણ, સેન્ટ્રલ વિસ્ટાની બાજુવાળા રોડ પણ પબ્લિક માટે ડાયવર્શન કરવામાં આવેલ છે. એ બીજી તરફની રોડ વાપરી યુઝ કરી શકશે.
અચ્છા સર, ખાસ પ્રધાનમંત્રી છે વો લોકો સાથે પણ વાતચીત કરી શકે એવી પણ શક્યતા છે, એ પ્રકારનો પણ કાર્યક્રમ છે, તો એ દરમિયાન એક વ્યવસ્થાનું જાળવણી કરવી એ ખૂબ જરૂરી છે, તો એના ઉપર કોઈ ખાસ ફોકસ કરવામાં આવ્યું છે?
બિલકુલ, પબ્લિક મોટી ભાગે ગેધર થશે પ્રધાનમંત્રી શ્રીમાંના મુલાકાત કરવા માટે. એની લીધે પણ પોલીસ લગભગ બધી જગ્યા ફેસિલિટેટ કરવા માટે પણ અલગ અલગ તરીકે પોલીસ તૈનાત કરવામાં આવેલ છે અને પૂરું પૂરો સહકાર પબ્લિકને કરશે પોલીસ પ્રધાનમંત્રીશ્રીનો પ્રોગ્રામ સફળ કરવા માટે.
બિલકુલ, તો પોલીસ પોતાની તમામ વ્યવસ્થાઓ સાથે તમામ જે સુવિધા છે તે ઊભી કરી છે. નાગરિકો પણ પ્રધાનમંત્રી જ્યારે આવે તેમને આવકાર આપી શકે અને સાથે સાથે સુરક્ષાની જે વ્યવસ્થા છે તે પણ જળવાઈ રહે તે પ્રકારની વ્યવસ્થા પોલીસે કરી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, ગાંધીનગર.
વાત કરીએ.